jay bhagwan. તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. jay bhagvan. મિત્રો, હું છું prafulbhaipandya. મારી યુટ્યુબ ચેનલની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, ઘણા બધા લોકોના મનમાં પ્રશ્ન છે કે ભીમ અગિયારસ ક્યારે છે, ભીમ અગિયારસનું શું છે મહત્વ, ભીમ અગિયારસમાં આપણે શું કરવું જોઈએ, કઈ બાબતનું ધ્યાન રાખવું જોઈએ, સંપૂર્ણ જાણકારી આજના મારા વિડીયોની અંદર હું જણાવવાનો છું. પણ દર્શક મિત્રો, ખાસ કરીને તમે કદાચ અમારો આ વિડીયો તમે જોયા બાદ આને ગ્રુપમાં ચોક્કસ તમે ફોરવર્ડ કરજો. અમારી ચેનલને કદાચ સબસ્ક્રાઈબ ન કરી તો કરી દેજો, લાઈક કરજો અને બેલનું બટનને ચોક્કસ દબાવતા રહેજો. મિત્રો, ભીમ અગિયારસ, દરેક અગિયારસનું એક વિશેષ મહત્વ છે. પહેલો પોઈન્ટ કે ભીમ અગિયારસ છે 17 તારીખ કે 18 તારીખ, સોમવાર કે મંગળવાર, તો મંગળવારના દિવસે 18 તારીખે ભીમ અગિયારસ કરવાની છે. શાસ્ત્ર અનુસંધાનમાં વાત કરવામાં આવે તો જેઠ મહિનામાં જેઠ સુદ એકાદશી, જેને આપણે nirjala ekadashi કહેવામાં આવે છે અને ભીમ અગિયારસ પણ કહેવામાં આવે છે. nirjala ekadashi મતલબ કે દરેક એકાદશીમાં અન્નનો ત્યાગ કરવાનું લખેલું છે, પરંતુ આ એક એકાદશી છે જેમાં જલનું પણ ત્યાગ કરવામાં આવે છે. બધી જ એકાદશીનું વિશેષ ફલ હોય છે, પણ જે મનુષ્ય બીજી એકાદશી કદાચ ન કરી શકતો હોય, પણ જો આ ભીમ અગિયારસ કરે છે તો સંપૂર્ણ એકાદશીનું ફળ પણ એને પ્રાપ્ત થાય છે. આમ તો દરેક એકાદશી કરવી જ જોઈએ. nirjala ekadashi એટલે એવું કહેવાય છે કે જે જલનો, અન્નનો ત્યાગની સાથે જલનો ત્યાગ કરીને જે કરે છે એને nirjala ekadashi કહેવામાં આવે છે. આ એકાદશીને ભીમ અગિયારસ એટલે કહેવામાં આવે છે કેમ કે સ્વયં ભીમે પણ આ અગિયારસ કરી હતી. મિત્રો, કથાને પણ આપણે જાણી લઈએ કે ભીમ વ્યાસજીને પ્રશ્ન કરે છે કે હે વ્યાસજી, એકાદશીનું મહત્વ મને કહો, nirjala એકાદશીનું. ત્યારે વ્યાસજી કહે છે કે પહેલા તો કે આ એકાદશીમાં ભૂખ્યા રહેવું પડે, અન્નનો ત્યાગ કરવો પડે. એટલે ભીમ કહે છે કે મારાથી બધું જ સહન થાય, પણ ભૂખ્યો હું ના રહી શકું, મને ભોજન વગર ન ચાલે. કેમ કે મારા શરીરની અંદર જે વૃક નામનું જે અગ્નિ છે અને એ અગ્નિને શાંત કરવા માટે વિશેષ મારે ભોજન કરવું જ પડે છે. એટલે વ્યાસજી, હું એકાદશીમાં, તમામ એકાદશીમાં હું ભૂખ્યો નથી રહી શકતો. પણ હા, સહદેવ, યુધિષ્ઠિર બધા કરે છે. પણ અહીંયા વ્યાસજી કહે છે ભીમને કે ekadashi વ્રત જે છે એની અંદર ચાહે ભૂખ્યા રહેવાય કે ન રહેવાય, પણ અન્નનો ત્યાગ જ કરવો પડે છે. અને એમાંય પાછું જો નિર્જળ એકાદશીના દિવસે તો જલનો પણ ત્યાગ જે માણસ કરે છે એને એના કિસ્મતના ભાગ્યના તાળા ખુલે છે, સ્વર્ગના દરવાજા ખુલે છે. પણ જે વ્યક્તિ આ ભીમ અગિયારસ nirjala ekadashi નથી કરતા તો એ વ્યક્તિ નરકમાં જાય છે, આવું વ્યાસજી અહીંયા કહે છે. એવું કહેવાય છે કે આ એકાદશીમાં અન્ન જલનો ત્યાગ કરવાનો લખ્યું છે, પણ જલને સ્પર્શ કરવાનું પણ નથી. એકાદશીમાં ખાસ કરીને ભગવાન narayan ની પૂજા કરી શકાય, તુલસી પત્ર અર્પણ કરી શકાય, વિષ્ણુ સહસ્ત્ર પાઠ કરી શકાય, હવન કરી શકાય, જપ કરી શકાય અને જે કંઈ કરો છો એનું અક્ષય ફળ પ્રાપ્ત થાય છે. સર્વ આ એકાદશીથી સર્વ તીર્થનું સ્નાનનું ફળ મળે છે. ગંગા, યમુના જેવી બધી જ નદીઓમાં આપણે સ્નાન કરીએ, પુણ્ય પ્રાપ્ત થાય, પણ આ ekadashi કરવાથી સર્વ તીર્થનું ફળ પ્રાપ્ત થાય છે. આ એકાદશીથી જે દાનના પણ ઘણા બધા પ્રકાર હોય છે, વસ્ત્રદાન, કુંભદાન, સુવર્ણદાન, ગાયદાન, ભૂમિદાન. તો આ ekadashi કરવાથી સંપૂર્ણ દાનોના પણ ફળ મળે છે. આ એકાદશીથી ધન, ધાન્ય, આરોગ્ય, સર્વસુખ અને મૃત્યુ બાદ મોક્ષ પ્રાપ્ત થાય છે. 24 એકાદશીમાં શ્રેષ્ઠ ekadashi અને બધી જ એકાદશીનું પુણ્ય પ્રાપ્ત કરવાવાળી આ એકાદશીનું વિશેષ મહત્વ છે. એટલે આ એકાદશીને લઈને શાસ્ત્રમાં એવું લખ્યું છે, વૃષસ્તે મિથુનેશ્ચ દર્ક શુક્લા ekadashi ભવેત જ્યેષ્ઠ માસે પ્રયત્નેન સોપોસ્યા જલવર્જિતા. જલ વગર જે કરવામાં આવે છે એ એકાદશીનું વિશેષ મહત્વ છે. સંવત્સરે તુ યાશ્ચૈવ એકાદશ્યો ભવંતિ હિ તાસામ ફલમાપનોતિ યત્ર મે નાસ્તિ સંશયઃ. આ એકાદશીનું ફલ ચોક્કસ મળે છે. પણ આ એકાદશીનું એવું કહેવાય છે, ઘણા લોકો રાત્રે 12 વાગે પછી કે ભાઈ હવે ekadashi ચાલુ થઈ, અન્ન હવે જમી શકાય, એવું નથી હોતું. ઘણા લોકોની મનમાં એક ગલતફહેમી છે. શાસ્ત્ર એવું કહે છે કે સૂર્ય ઉદયથી સૂર્ય ઉદય સુધી ગણવામાં આવે છે. રાતના 12 વાગ્યા પછી તારીખ બદલાય પણ તિથિ બદલાતી નથી. આપણે ekadashi એ તિથિ છે અને તિથિનું વ્રત કરવું હોય તો સૂર્ય ઉદયથી સૂર્ય ઉદય સુધી જ ગણવામાં આવે છે. મતલબ કે 18 તારીખે મંગળવારે સૂર્ય ઉદયથી પ્રારંભ થાય અને 19મી તારીખે સૂર્ય ઉદયે આ વ્રતનું સમાપન કરી શકો. મતલબ બીજા દિવસે એટલે કે બુધવારે એના પારણા આપ કરી શકો છો. દ્વાદશીના દિવસે શું કરવું જોઈએ? તો કહેવાય છે કે બારસના દિવસે પારણાના દિવસે સવારે વહેલા સ્નાન કરી ભગવાન સૂર્યનારાયણને અર્ઘ્ય પ્રદાન કરી, બ્રાહ્મણની પૂજન કરી, ભોજન કરી અને બ્રાહ્મણને દાન દક્ષિણા આપી અને એમના આશીર્વાદ લેવા જોઈએ અને એકાદશીનું પુણ્ય આપણે પ્રાપ્ત કરવું જોઈએ. સીધાનું દાન પણ કરી શકાય.
એકાદશીના દિવસે જે કંઈ દાન કરવામાં આવે છે તો એકાદશીનું દાનનું પણ એક વિશેષ મહત્વ છે. એકાદશીના દિવસે કયું દાન કરવું જોઈએ? તો અહીંયા લખ્યું છે, અન્ન વસ્ત્રમ તથા ગાવો જલમ શય્યાસનમ શુભમ કમંડલો તથા છત્રમ દાતવ્યમ નિર્જલાદિને. નિર્જલાદિને એટલે કે જે નિર્જલાદિન એટલે કે એકાદશીનો દિવસ હોય ત્યારે અન્ન વસ્ત્રમ તથા ગાવો, આ જો આ બધી વસ્તુનું દાન કરવામાં આવે છે તો એનું પણ એક થોડું દાન અક્ષય ગણું ફળ આપે છે. તો કયું? અન્ન વસ્ત્રમ, અનાજનું દાન કરી શકાય, વસ્ત્રનું દાન કરી શકાય, ગાયનું દાન કરી શકાય, જલનું દાન કરી શકાય, શૈયા એટલે કે ખાટલાનું દાન કરી શકાય, છત્રીનું દાન કરી શકાય, કમંડલનું દાન કરી શકાય, કુંભ ઘડાનું દાન કરી શકાય છે, ફલ મૂકી શકાય છે. તમે જો એકાદશીના દિવસે દાન કરવા માંગતા હોય તો એની પણ એક વિધિ બતાવું છું. માટલીમાં પાણી ભરી એની પર વસ્ત્ર મૂકી, કપડું મૂકી, દક્ષિણા અને ફલ મૂકીને તમે દાન કરો છો તો એ વખતે તમારે એક મંત્ર બોલવાનો છે, ઓમ નારાયણાય નમઃ, ઓમ નારાયણાય નમઃ 11 વાર બોલીને તમારે દાન કરવાનું છે. કેમ કે દેવદેવ ઋષિકેશ સંસારણવતાર નવ તારકમ ઉદકુંભમ પ્રદાનેન નયમાં પરમાગતિ. ઉદકુંભ એટલે કે ઘડાનું દાન કરવાથી પરમ ગતિની પ્રાપ્તિ થાય છે. પરંતુ ઘડાનું દાન કરતી વખતે પ્રથમ એ કુંભને તમારે ચંદનથી તિલક કરવાનું છે, બે દાણા ચોખા અર્પણ કરી પછી તમારે એનું દાન કરવાનું છે. ઓમ નારાયણાય નમઃ, ઓમ નારાયણાય નમઃ 11 વાર બોલીને તમારે દાન કરવાથી એકાદશીનું પુણ્ય પ્રાપ્ત થાય છે. દર્શક મિત્રો, એકાદશીના દિવસે ભીમ અગિયારસ, કેમ કે એવું કહેવાય છે કે વ્યાસજીના વચન પ્રમાણે ભીમે ક્યારે ભૂખ્યા રહ્યા નથી, પણ ભીમ પોતે નિર્જલા એકાદશીનું વ્રત કર્યું હતું, અન્નનો અને જલનો બંનેનો ત્યાગ કર્યો હતો, જેના કારણથી આ એકાદશીને આપણે ભીમ અગિયારસ તરીકે ઓળખવામાં આવે છે. તો ઘણા લોકોને એવું થાય કે શાસ્ત્રીજી, અમે અન્નનો અને જલનો ત્યાગ કરીએ પણ અમારા શરીરમાં કોઈ બીમારી હોય, કોઈ રોગ હોય, તો બીજો કોઈ રસ્તો ખરો કે જે અમે ખાઈ શકીએ? તો દર્શક મિત્રો, એનો પણ એક વિકલ્પ છે. શાસ્ત્ર એવું કહે છે કે અન્ન અને જલ બંનેનો ત્યાગ કરવાનું લખ્યું છે. હવે જ્યાં અન્ન નથી અને જલ નથી એ સિવાયની વસ્તુ કદાચ તમારું શરીર સારું ન હોય તો તમે લઈ શકો. જેમ કે કેરીનો રસ હોય તો કેરીનો રસ જે છે એમાં જલ નથી, કેવલ એ ફળનો જ્યુસ છે, તો એ તમે લઈ શકાય. ફ્રૂટ ફળ ખાઈ શકાય, દૂધ પી શકાય, પણ જ્યાં જલ આવે છે અને જ્યાં અનાજ આવે છે તે વસ્તુનો ત્યાગ કરવાનું લખેલું છે. તો એક રસ્તો આ છે કે તમે જો કદાચ એકદમ ભૂખ્યા ન રહી શકો તો તમારે આ રીતે જ્યુસ, દૂધ અને ફળ તમે લઈ શકો છો. ખાલી એક આ રસ્તો હોય છે. પરંતુ કયા પ્રમાણે આ એકાદશીના દિવસનું બહુ વિશેષ મહત્વ છે, તો ચોક્કસ એકાદશીનું વ્રત કરી ભગવાનની કૃપા પ્રાપ્ત કરીએ. આ વખતે ભીમ અગિયારસ 18મી તારીખ એટલે કે મંગળવારના દિવસે કરવાનું છે, બુધવારના દિવસે એના પારણા કરવાના છે. તો આ બાબતનું ધ્યાન રાખવું જોઈએ. દર્શક મિત્રો, ખાસ કરીને અમે જ્યારે જ્યારે આવું પર્વ આવે છે ત્યારે સુંદર જાણકારી આપીએ છીએ અને સાથે સાથે અમારું omjyotishkaryalay, જ્યાં ગ્રહોને લઈને, જ્યોતિષને લઈને બહુ સચોટ માર્ગદર્શન અમે આપીએ છીએ અને એ અમારું કાર્યાલય અમદાવાદમાં છે. જો તમે અમારો સંપર્ક સાધવા માંગતા હોય તો અમારા કાર્યાલયનો સંપર્ક કરી એપોઇન્ટમેન્ટ લઈ અને આપ અમને મળી શકો છો અને તમારા જન્મકુંડલીનું વિશ્લેષણ તમે કરાવી શકો છો. મને આપી દો હવે તમે રજા. jay bhagwan.
jay bhagwan.